નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું કબજિયાતને દૂર કરનારી સાત આદતો વિશે. આ વિડીયોમાં મારે આપને કબજિયાતની દવા તો કેવી જ છે, પણ કઈ આદતો તમે અપનાવશો તો તમારું કબજિયાત જડમૂળથી દૂર થશે અને ઘરમેળે તમે એનો ઉપયોગ કરી શકો છો, એની સ્પષ્ટ સાત સચોટ માહિતી આપવી છે. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે કબજિયાત જે છે એ રોગોનું મૂળ છે. ઊંધો ગેસ, એસિડિટીને પાચનના બગડવાથી માંડી અને કબજિયાત જે છે એલર્જી અને કેન્સર જેવા રોગો પણ કરી શકે છે. જો તમને કબજિયાત હશે તો તમને કોઈને કોઈ રોગ થશે અથવા તો તમારો રોગ કાબૂમાં નહીં આવે. તમને બીપી હોય કે ડાયાબિટીસ હોય, કોઈ પણ રોગ હોય, તમારે કબજિયાત ઠીક કરવી જ પડશે, તો જ તમારા શરીરમાં આ રોગ કંટ્રોલમાં રહેશે અને તમે પણ સ્વસ્થ રહેશો. પણ મોટાભાગના લોકો શું વિચારતા હોય કે સાહેબ, એકાદ ગોળી કે દવા દઈ દેશે ને આપણી કબજિયાત દૂર થઈ જશે. વાત સાચી છે, મારે તમને દવા કહેવી છે, પણ દવાની સાથે એવી કઈ સાત આદતો તમે ધ્યાન રાખશો કે જે તમે દૈનિક દિનચર્યામાં ઉપયોગ કરશો તો તમારું કબજિયાત ધીરે ધીરે જડમૂળમાંથી દૂર થશે અને તમે દવા લીધા વગર પેટ સાફ આવશે. આના વિશે વાત કરીએ એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમે કોઈ રોગથી પરેશાન છો અને તમે વિચારતા હો કે મને આ રોગ ઠીક થઈ શકે કે નહીં થઈ શકે, આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો મારા આ જ પેજ અથવા તો ચેનલના બધા જ વિડીયોને શાંતિથી જુઓ. તમને એવા હજારો પેશન્ટના વિડીયો દેખાશે કે જે લોકોને આયુર્વેદથી સ્વાસ્થ્ય પ્રાપ્ત થયું હોય. તમારો આત્મવિશ્વાસ પણ વધશે અને તમે કોઈપણ રોગ માટે અમારી દવા કરવા ઈચ્છતા હો તો તમે અમારો ઓનલાઈન ઓફલાઈન બંને રીતે સંપર્ક કરી શકો છો. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. સૌથી પહેલાં તો કબજિયાત કોને કહેવી? ઘણા લોકો એવું માનતા હોય કે બે ત્રણ દિવસ સુધી પેટ સાફ ન થાય ને કબજિયાત કહેવાય, અને ઘણા લોકો એવું પણ માનતા હોય કે એક વખત જઈએ ને પેટ સાફ ન થાય તો કબજિયાત કહેવાય. હકીકતમાં સાચી વાત એ છે કે ચોવીસ કલાકમાં એકથી બે વખત પેટ સાફ થવું જોઈએ અને જેમ સાપ લસરીને દરમાંથી બહાર આવી જાય છે એકસાથે, એવી જ રીતે મળ ગુદમાર્ગમાંથી એકસાથે બહાર આવી જાય સરળતાથી અને હાશકારો થાય ને પેટ એકદમ હળવું થઈ જાય, પેટમાં હળવાશ અનુભવાય, એને પેટ સાફ થયું ગણાય. પણ જો તમે એકવાર જતા હો કે ત્રણ વાર જતા હો પણ તમને પેટમાં હળવાશ ન લાગતી હોય તો એ પેટ સાફ થયું ન ગણાય. હવે આ કબજિયાતને દૂર કરવા માટે જો તમે કોઈ પણ પ્રકારની ફાંકી, ગોળી કે કોઈ ટેબ્લેટ્સ કે કોઈ સિરપ લેતા હો તો ધર્મિષ્ઠાબેનનો આ કેસ તમારા માટે વિચારવા જેવો છે. મિત્રો, ધર્મિષ્ઠાબેન મારા પેશન્ટ છે કે જેમની ઉંમર છે સાઠ વર્ષ. છેલ્લા ત્રીસ વર્ષથી કબજિયાતની અલગ અલગ દવાઓ લે છે. છેલ્લે એવું થઈ ગયું કે એના આંતરડા કોલોન ઇનર્ટિયા થઈ ગયું. કોલોન ઇનર્ટિયા એટલે આંતરડા સાવ સુસ્ત થઈ ગયા, કોઈ પણ દવાથી પેટ સાફ ના આવે. આવી ગંભીર પરિસ્થિતિ તમે વિચારો કે ભૂખ લાગે છે, ખવાય છે, પણ પેટ સાફ નથી થતું.
કોઈ પણ દવા લો, ઇવન એનીમા પણ લો તો માંડ માંડ પેટ સાફ આવે. તો આવા સમયે પેશન્ટની હાલત કેટલી ગંભીર થઈ જાય છે. જો આપણે પણ આ હાલત સુધી આપણા આંતરડાને ન પહોંચાડવા માગતા હોય તો આ સાત આદતો જે હું તમને આજે કહેવા માગું છું એ ખાસ ધ્યાનથી એનો અમલ કરવો જોઈએ અને એને અપનાવવાથી મને ખાતરી છે કે તમારી કબજિયાત ચોક્કસ દૂર થશે. મિત્રો, આયુર્વેદમાં કબજિયાતને આનાહ કહેવામાં આવે છે. આનાહ એટલે કે મળમાર્ગમાંથી વાયુ પાસ ન થવો, સાથે સાથે મળમાર્ગમાંથી પૂરેપૂરું પેટ સાફ ન થવું. આના મુખ્ય કારણો આયુર્વેદમાં બે કહ્યા છે. સૌથી પહેલું કારણ છે પાચન શક્તિની નબળાઈ, જેને કારણે લીધેલો ખોરાક પૂરો પચતો નથી અને આંતરડામાં આમ સ્વરૂપે ચોટેલો રહે છે. આ આમને આમ જ આના કહેવામાં આવે છે કે જે આંતરડામાં અપચેલો ખોરાક પડ્યો છે અને બહાર આવતો નથી, જેને કારણે આપણે કબજિયાત અનુભવીએ છીએ અને પેટ ભારે લાગે છે. બીજો આના છે પુરીષજ આના, એટલે આંતરડાની શક્તિ નબળી પડવાને કારણે આંતરડા મળને બહાર કાઢી શકતા નથી, એને પુરીષજ આના કહેવામાં આવે છે. આના એટલે કે કબજિયાત કોઈ પણ પ્રકારની હોય, એમાં બંને પ્રકારની કબજિયાતમાં હું જે તમને સાત વસ્તુ કહીશ એ અત્યંત ઉપયોગી અને કામમાં આવેલી વસ્તુ છે. જે લોકો પેટ સાફ માટે સતત દવાઓ લે છે એને ટેમ્પરરી તો પેટ સાફ થઈ જાય છે, પણ એના પરિણામ સ્વરૂપે એના શરીરમાં આંતરડા નબળા પડતા જાય છે, શરીર ધોવાતું જાય છે, આંતરડાની આદત પડતી જાય છે, સાથે સાથે વિટામિન, કેલ્શિયમ, સોડિયમ એ બધાની શરીરમાં ખામી થતી જાય છે અને અલ્ટિમેટલી એવું થાય છે કે પેશન્ટ દવા લે તો પણ પેટ સાફ થતું હોતું નથી. તો આવી પરિસ્થિતિ આપણા શરીરમાં ઉત્પન્ન ન થાય, આપણા શરીરમાં પાચન સુધરે, વિટામિન બરોબર રહે અને શરીરને પોષણ હકીકતમાં મળે અને સ્પષ્ટ શરીર પોતે જ પોતાની રીતે પેટ સાફ કરી શકે, એના માટે સૌથી પહેલી આદત છે એ હું તમને આજ કહેવા જઈ રહ્યો છું. એ આદત છે સવારે ઉઠીને ઉષઃપાન કરવું. મિત્રો, જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે એક ગ્લાસથી લઈને બેથી ત્રણ ગ્લાસ અથવા એક લીટર જેટલું નવશેકું ગરમ પાણી તમારી પાચન શક્તિ અનુસાર અને તમારો પેટ ભાર ન થાય એને અનુસાર પીવો. નવશેકું હુંફાળું ગરમ પાણી કરીને ધીરે ધીરે તમે પાણી પીવો છો તો એ જ સમયે આંતરડાને તરત જ ઉત્તેજના મળે છે અને પેટ સાફ થવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. મેં મારા હજારો પેશન્ટમાં એ વસ્તુ જોયેલી છે કે જે લોકો ઉઠીને ડાયરેક્ટ ચા, કોફીને એવું બધું પીએ છે પણ ગરમ પાણી નથી પીતા, એ લોકોને કબજિયાતની ફરિયાદ કોઈને કોઈ રીતે થતી જ હોય છે. એટલે સૌથી પહેલી આદત તો એ નાખો કે ઉઠીને નવશેકું હુંફાળું ગરમ પાણી ધીરે ધીરે કરીને પીવો અને બને તો વજ્રાસનમાં બેસીને પીવો. આ સૌથી પહેલી આદત છે. આ રીતે ગરમ પાણી પીવાથી તમારા આંતરડાને એક જેન્ટલ સ્ટિમ્યુલેશન મળશે કે એને મળ સાફ કરવાનું છે. એટલે સૌથી પહેલી આદત શરૂ કરો. બીજા નંબરે આ રીતે પાણી પીધા પછી કોઈને કોઈ રીતે કસરત કરો. સૌથી બેસ્ટ તો એ છે કે તમે વોકિંગ કરો, સૂર્યનમસ્કાર કરો અને પવન મુક્તાસન કરો. આ ત્રણેય વસ્તુ જે છે એ પેટ સાફ કરાવવા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે એની આદત પાડો. વોકિંગ, સૂર્યનમસ્કાર અને સાથે સાથે પવન મુક્તાસન, આ આદત તમે જો પાડશો તો આંતરડા સ્ટિમ્યુલેટ થશે, પાચન શક્તિ સુધરશે, આંતરડાની મુવમેન્ટ સુધરશે, જેથી આપણા આંતરડા મળને સરળતાથી બહાર કાઢવા માટે પ્રેરાશે. હવે ત્રીજી આદત છે એ છે પેટ ઉપર નિયમિત રૂપથી તલના તેલની માલિશ કરવી. જો તમારી વાયુની પ્રકૃતિ છે તો તમે તલનું તેલ ઉપયોગ કરો, જો તમારી કફની પ્રકૃતિ તમે સરસ્યું તેલ ઉપયોગ કરો અને જો તમારી પિત્તની પ્રકૃતિ છે તો તમે નારિયેલ તેલ ઉપયોગ કરો. તેલને હુંફાળું ગરમ કરો અને નાભીની આસપાસ ઘડિયાળની દિશામાં મસાજ કરો. આ રીતે હલકા હાથે માલિશ કરવાથી આંતરડા સ્ટિમ્યુલેટ થાય છે, પેટમાં રહેલો વાયુ ઓછો થાય છે, જેને કારણે વાયુ છૂટવા માંડે છે અને પેટ સાફ થવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. હવે ચોથી વાત છે, કોઈને કોઈ રીતે તમે પાચક પાણીનો ઉપયોગ કરો. એવું પાણી તમે બનાવો કે જે તમે આખો દિવસ થોડું થોડું ઘૂંટડે ઘૂંટડે પી શકો અને ધીમે ધીમે તમારું પાચન પણ સુધરે અને તમારા આંતરડા ચોખ્ખા થાય. એના માટે હું બે પાણી ખાસ રેકમેન્ડ કરું છું. સૌથી પહેલું છે જીરાવાળું પાણી. જે લોકોની વાયુની પ્રકૃતિ છે કે પિત્તની પ્રકૃતિ છે એ લોકો જીરુંવાળું પાણીનો ઉપયોગ કરે અને જે લોકોની કફની પ્રકૃતિ છે અને વાયુની પ્રકૃતિ છે, ગરમ પ્રકૃતિ નથી, એ લોકો સૂંઠવાળું પાણીનો ઉપયોગ કરે. પાણી બનાવવાની વિધિ સૌથી સરળ છે. એક લીટર પાણી લ્યો, એમાં એક ચમચી જીરું નાખો અથવા તો પાંચ ચમચી સૂંઠ નાખો, ઉકળાવો, ઉકળીને આઠસો એમએલ વધે એટલે ગાળી લ્યો અને એને હુંફાળું ગરમ પાણી આખો દિવસ દરમિયાન પીતા રહો. જ્યારે પણ તરસ લાગે ત્યારે આવું પ્રકારનું પાણી તમે પીશો તો ધીરે ધીરે તમારા પાચક રસો ઉત્તેજિત થશે, આંતરડા ઉત્તેજિત થશે, પેટ સાફ થવાની શક્યતા વધી જશે અને પાચન સુધરશે. એટલે આ છે પાણીનો ઉપયોગ જે તમે આખો દિવસ કરી શકો. હવે આપણી પાંચમી હેબિટ છે જમ્યાથી પહેલાં ડાયજેસ્ટિવ બૂસ્ટર લ્યો. મિત્રો, આયુર્વેદમાં એવું કહ્યું છે કે કબજિયાત જે છે ને એ અપાન વાયુનો રોગ છે અને અપાન વાયુ માટે કોઈ પણ દવા જો કરવી હોય તો એ જમ્યાથી પહેલાં તરત લ્યો તો એની દવા તરત જ ઇફેક્ટ કરે. એટલે જ આયુર્વેદમાં કહ્યું છે, ભોજન આગરે સદા પથ્યમ લવણ અદરક ભક્ષણમ. જમ્યાથી પહેલાં આદુ અને એના પર થોડુંક સેંધાલું નિમક નાખીને ચાવીને ખાવું જોઈએ અને પછી તરત જમવું જોઈએ. એ સીધે સીધું અપાન વાયુ પર અસર કરે છે, પાચનને સુધારે છે, પેટમાં વાયુ ઓછો કરે છે અને ખાધેલા ખોરાકને સરસ રીતે પચાવે છે. હવે લવણ એટલે કે નિમક અને અદરક એટલે કે આદુ. આદુ નિમકનો ઉપયોગ જમ્યા પહેલાં નિયમિત રૂપથી કરવો જોઈએ. પણ જે લોકોની સ્કિનની પ્રોબ્લેમ છે, જે લોકોનો અતિશય પ્રમાણમાં વાયુનો સૂકો કોઠો છે, મળ એકદમ કડક થઈ જતું હોય, અથવા જે લોકોની પિત્તની પ્રકૃતિ છે, એ લોકો આ ઉપયોગ નહીં કરી શકે. તો એના માટે બે ઓપ્શન આપવા માગું છું. જો તમારું મળ ખૂબ કઠણ થઈ જતું હોય પણ તમને ભૂખ સારી લાગતી હોય તો તમે અડધી ચમચી જીરું લ્યો અને એમાં અડધી ચમચી દેશી ગોળને મિક્સ કરીને જમ્યા પહેલાં ચાવીને ખાઈ લ્યો. એ પણ તો આ જ પ્રકારનું કામ કરશે.
અને જો તમારી પિત્તની પ્રકૃતિ હોય, તમને પેટમાં અતિશય ગરમી રહેતી હોય, પેટ પૂરું સાફ ન લાગતું હોય, તો તમે જમ્યા પહેલાં જે છે એ ઘીની સાથે જીરુંનો ઉપયોગ કરો. એક ચમચી ગાયનું ઘી અને અડધી ચમચી જીરું નવશેકું ગરમ કરીને ચાટી લો. આ રીતે તમે ઉપયોગ કરશો તો તમારામાં ખૂબ સરસ રીતે પાચન રસો આવશે, પાચન સુધરશે અને આંતરડા મજબૂત થશે. પેટ સાફ થવા માટે આ પ્રકારનો ઉપયોગ તમે નિયમિત રૂપથી કરશો તો ધીરે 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 તમારી દરેક પ્રકારની પેટ સાફની સમસ્યા દૂર થતી જશે. હવે છઠ્ઠી વસ્તુ છે રાતનું ભોજન. હા મિત્રો, રાતનું ભોજન પેટ સાફ થવા માટે એટલું બધું અગત્યનું છે કે એમાં બે વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. જો તમે રાત્રે મોડા જમો છો, આઠ વાગ્યાથી જેટલા મોડા જમશો એટલું તમારું પેટ સાફ થવામાં મુશ્કેલી આવશે, કારણ કે આપણા આંતરડા એટલા બધા લેટ જમવા માટે ટેવાયેલા નથી. જેટલું તમે લેટ જમશો એટલું પેટ સાફ પણ મોડું થશે અને તમને કબજિયાતની સમસ્યા વધશે. બીજા નંબરે, રાત્રે જો તમે વધારે પડતું ભારે ખોરાક ખાઓ છો, બ્રેડ ટોસ્ટ, પાઉં, બિસ્કિટ કે વધુ પડતો મેંદાવાળો ખોરાક ખાઓ છો, તો પણ તમને જે છે પેટ સાફ થવામાં મુશ્કેલી રહેશે. એટલે રૂટીનમાં તમે બહારના પ્રસંગોને બાદ કરતાં જ્યારે ઘરે જમો છો ત્યારે વહેલા જમો અને બને ત્યાં સુધી વધુ હલકો અને સુપાચ્ય ખોરાક લ્યો. હવે વાત આવે છે સાતમી આદતની. મિત્રો, સાતમી આદત એવી છે કે આ બધું કરવા છતાં પણ જો તમને પેટ સાફ ન થાય તો શું કરવું? તો એના માટે બે ઔષધો આયુર્વેદમાં ઉપયોગી છે. સૌથી પહેલું ઔષધ છે હરડે, જે તમે બધા જ જાણો છો. હરિતકી ચૂર્ણનું સેવન ગોળ સાથે, સાકર સાથે, સૂંઠ સાથે, પીપળી મૂળના ગંઠોડા સાથે, નિમક સાથે અનેક રીતે કરી શકાય છે અને એ સવારે નરણા જ લેવી જોઈએ તો એની ઇફેક્ટ સારી આવે છે. તો સૌથી પહેલું તો હરડેનું સેવન કરો અને હરડે કઈ રીતે લઈ શકાય છે એના માટે મેં અનેક વિડીયો બનાવેલા છે જે તમે જોઈ શકો છો. હરડે નિર્દોષ છે, પાચનને સુધારશે અને પેટ પણ સાફ રાખશે. છતાં પણ જો તમને પેટ સાફ નથી થતું અને મળ એકદમ કઠણ થઈ જાય છે તો તમારે એરંડ તેલ એટલે કે કેસ્ટર ઓઇલનો ઉપયોગ કરવો જોઈએ, જેને દિવેલ કહેવામાં આવે છે. આ એરંડિયું તેલ રાત્રે સૂતી વખતે અડધીથી એક ચમચી ગરમ પાણીમાં, સૂંઠવાળા પાણીમાં કે જીરુંવાળા પાણીમાં તમે ઉપયોગ કરી શકો છો. આ પ્રકારના પ્રયોગો જે છે એ તમારા પાચનને સુધારનારા છે અને સાથે સાથે પેટ સાફ લાવનારા પણ છે. એટલે હવે તમે મને જણાવો કોમેન્ટમાં કે આ પ્રકારના પ્રયોગ તમને ગમે છે? કારણ કે મોટાભાગના લોકો એવું વિચારતા હોય કે સાહેબ એવી એક ચમત્કારિક દવા કહેશે ને એનાથી બધાને પેટ સાફ થઈ જશે, પણ ખરેખર જે છે એ કોઈ ચમત્કારિક દવા કરતાં જો આ બધી જ આદતો તમે સરસ રીતે ફોલો કરશો તો તમારું પેટ અચૂક સાફ થશે. અને આ આદતોને ઓછામાં ઓછી ત્રણ મહિના સુધી ફોલો કરો અને પછી જુઓ કે તમારું પાચન કેટલું સુધરે છે, તમને પેટમાં કેટલી હળવાશ લાગે છે.
આમ કરવા છતાં પણ જો તમને પેટ સાફ ન રહેતું હોય, મુશ્કેલી સતત રહેતી હોય અથવા તમને અતિશય જૂનો રોગ હોય તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને તમારી દવા કરવામાં અમને ખૂબ આનંદ થશે. મિત્રો, આશા રાખું છું કબજિયાત વિશેનો આ વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે. અનેક લોકો સુધી શેર કરો, કારણ કે મોટાભાગના લોકોને કબજિયાતની ફરિયાદમાંથી જ અનેક રોગો થતા હોય છે અને દરેક માટે ઉપયોગી રહેશે. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.